માંગરોલ ખાતે કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત તમામ શાળાઓમાં આનંદ મેળાની ભવ્ય ઉજવણી. ઝિમ્બાબ્વેના હરારેથી પધારેલા ઉદ્ઘાટક એવા ગુલામ હુસેન એમ મહેમાનના હસ્તે રિબિન કપાવી આનંદ મેળાને ખુલ્લો જાહેર કરવામાં આવ્યો. માંગરોલ મુકામે આવેલ કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત S P Madresa high school, S P Madresa girls high school અને ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે શાળાના પટાંગણમાં આનંદ મેળાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં ત્રણેય શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કુલ પાસઠ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં શેરડી રસ, સમોસા, હલીમ, મંચુરિયન ફાલુદા, સાવરમા, કોલ્ડ કોકો જેવી સામગ્રી વિદ્યાર્થીઓ દ્વારા નજીવા દરે વેચવામાં આવી હતી. સ્વાગત પ્રવચન એસ પી મદ્રેસા હાઈસ્કૂલના આચાર્ય દ્વારા કરાયું હતું અને મહેમાનોનો પરિચય સલીમ પાંડોર દ્વારા અપાયું હતું. મહેમાનોનું સ્વાગત કરાયા બાદ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ અને એસ પી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષિકા તસ્લીમાબેન દ્વારા પ્રાસંગિક પ્રવચનો રજૂ કરાયા હતા. ત્યારબાદ એસ પી મદ્રેસા હાઈસ્કૂલના શિક્ષક મોહમ્મદ ઇકબાલ સૈયદ એ આભાર વિધિ કરી હતી. આનંદ મેળાના ઉદ્ઘાટક તરીકે ઝિમ્બાબ્વેના હરારેથી પધારેલા ગુલામહુસેન મહેમાન અને મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા કેનેડાથી પધારેલા મહેબૂબ યુસુફ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.